તો કંઈક આવી મેં ધારાના બર્થડેના દિવસે ખરીદી કરી હતી. આ હવે તો આ એક ગલુડિયું છે ને એ કોક લઈ જાય ને તો સારું, જેમ ઓલા બે ત્રણ લઈ ગયા ને એમ.
કોઈને નથી લઈ જવા દેવા.
એ મારે કોકને કેવું જ વાડી વાળાને કે લઈ જાઉં. અને નાક થઈ ગયું છે હજળ બમ. તડકે બેઠા હતા ત્યાં લગી વાંધો ન આવ્યો, અને જેવા ઘરમાં આવ્યા ને એવી હાલત થઈ ખરાબ. કા બેન? તા બા આવ્યા ને બાને ટાઈટ નથી લાગતી. આમ જો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ને સાહેબ તૈયાર થાય છે દુકાને જવા માટે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ માઈસી નથી થતા?
ને રાવણને ટાઈટ લાગતી હતી, એ એ મોજા એ મોજા પહેરીને યુદ્ધ કરવા જતો.
હવે રાવણ ક્યાંથી આવ્યો વચમાં? હા, તમે જોયું હશે.
હા,
ત્યાં સૈનિકમાં તમે હશો કા?
પણ રાવણને એક અફસોસ રહી ગયો, બીજા ટી શર્ટ નો પહેરી ગયો ને આને પડખેનું હોઈ ગયો.
ઓહો હો, સાહેબ આજ તો જો કાનપટ્ટીની ટોપી બે પહેરી અને આજ તો ત્રણ થોડા કપડાં પહેર્યા છે, કેમ કે આ બાઈને હિમ પડે છે.
એ એ એને ટાઈટ લાગતી હતી, નવ ટોપી લેવી પડે એને.
હા, એને નવ લેવી પડે. એ કંઈ કાયમી નવ માથા લઈને નહોતો ફરતો, એ તો ક્યારેક જ ઓલું હોય ત્યારે એ નવ માથા આવી જતા. સાહેબ એમ તો અમે રામાયણ જોયું હોય ને, આ બધાએ જોઈ હશે, વાતું કરો તી જો તો એ બેઠા તો જાય એમ થાય કે આપને હમણાં એક ધુંબો માર દે.
પણ આપણને એ વિચાર આવ્યો, રાવણની ટાઈટ નહોતી મૂકતી તો આપણને મૂકે, આપણે થોડાક રાવણ છીએ.
હમ તો હવે હાથના મોજા પહેરી લ્યો ને, પછી માંસ ગોતી દો આગળ, એટલે માંસ પહેરી લ્યો, એટલે ઉપાધિ નહીં.
ને
તો જે એક માવો ઓછો ખવાણો એ. હે આ આ આ ટોપી નીચે છે. ઘરમાં તો અત્યારે છે ને ગરમ કપડાં જ દેખાય, એવો ટોપા ટોપિયું ને સ્વેટર ને એવું જ.
મારી બા ખીજાય છે. હા, બા ખીજાય
હા, તમને જ બાજ ખીજે ને, તમે બાનું મહિના હોત તો આમ હોત.
તો મેં તમને કીધું.
ટાઈમ થયો છે દસ ને પાંચનો ને આજે અમારે મીઠુડીને અમે સ્કૂલે નથી જવા દીધી હો, ઠંડીની હિસાબે. જો આરામથી સૂતી છે, કેમ કે બહુ જ ઠંડી છે, એટલે મેં કીધું આજે રજા રાખી દો, નથી જવું, આરામ થઈ જાય અને ટાઈટનું હેરાન ન થવું. કા એક તો માન હમણાં થોડીક રાહત થઈ છે શરદીમાં ને એમાં ઠાર લાગી ગયો તો વહેલી જાય ને સાત વાગે એટલે.
હમ
અને જો હવે હું તમને થોડીક વસ્તુ બતાવું. આ છે મારા કાપડનો ખજાનો. આ ખૂણો આખો ભર્યો, આજે આ ખૂણો ખાલી કરવાનો છે સાહેબ.
હાલ તું બતાવ્યા રાખજે, હું જાઉં.
એમ નહીં, આ કાપડ કેટલાનું આવ્યું? તમે હજી કાલે જ કહેતા હતા ને કે બે જોડી ઘરમાંથી કપડાં જાય ને ત્યાં દસ જોડી બીજા આવી જાય. દસ જોડી નહીં હોય, અંદાજે આમાં પંદર વીસ જોડી હશે. આ બધું કાપડ જ છે અને મસ્ત એવો ડિસ્કાઉન્ટના ભાવમાં મળ્યું છે. કે
હા, તું બતાવવામાં વિડીયો પૂરો થઈ જાય હો.
નહીં બધું નહીં બતાવું, પણ એક બે વસ્તુ તો બતાવું. એમ થોડું હાલે, આપણી ફેમિલી છે તો બતાવવું તો પડે. તો હવે આપણે કાપડ જોઈએ. આ છે ચોલીનું કાપડ અને આ દસનું મીટર આમાં તૈયાર છે ને, કલી ક બનાવેલી જ છે, ખાલી કટ કરીને ચણિયો સીવવાનો જ છે. ને આ પચીસ કલી છે આમાં, એટલે મા દીકરી બેયની સેમ ચણિયાચોરી બનશે જે દી બને તે દી. અત્યારે કાપડ તો લઈ લીધું છે અને નેટનું કાપડ છે. આ ચણિયાચોરીનું જ કાપડ છે, આમાંય કલી તૈયાર છે. અને બાકીના આવી રીતના અલગ અલગ ટુકડા છે, બે બે અઢી મીટરના કલરે કલરના. જેટલા ગઈમાન જેટલો મગજકામ કર્યો ને એટલા બધાય કલરના હું ટુકડા લઈ આવી છું કે ધારાની ચોલી, ડ્રેસ, ફ્રોક જે બનશે ને એ બનાવશું. અને બે તો સાડી બનશે, એ બનાવીશ ને ત્યારે તમારી હારે શેર કરીશ અને કહીશ. પેલી તો તમને કહી જ દઉં, ઉપર જ છે કાપડ, એટલે આ બેનું કલર કોમ્બિનેશન કરીને સાડી બનાવવાની છે. આ સાડા ત્રણ મીટર છે ને આ સાડા ત્રણ મીટર છે, એટલે બ્લાઉઝ થઈ જશે અને સાડી થઈ જશે. ધારાબેન જો સમજો. તો હાલો થોડા ઘણા કાપડ બતાવ્યા, જાજુ બતાવવા બેહીને સાહેબે કીધું એમ તો વિડીયો પૂરો થઈ જશે, તો એવું નથી કરવું. જેમ જેમ હું આમાંથી ડ્રેસ ને જે કંઈ સીવીશ ને એ બધું તમારી હારે શેર કરીશ. તો મને બધાય કમેન્ટમાં કહેજો કે આ કાપડ સસ્તું પડ્યું કે મોંઘું પડ્યું, કેમ કે દસનું મીટર એટલે મફતના ભાવમાં કહેવાય, અને એ નવું કાપડ જોઈએ એવું જોરજોટ ને.
હજી તો જો આ ડાલી જો આવી ને ઓલા વોશિંગ મશીનમાં.
હા, એ તો મશીનમાં ફ્રી આવી ધારાને બર્થડે ગિફ્ટ. આમાં લેસ છે, આ બધી લેસ છે ને કાપડની લેસ છે, વીસ રૂપિયાનું મીટર. આને પ્રેસ કરી અને વ્યવસ્થિત ઘડી કરીને રાખી દઈ. આ લેસ ત્રણ સાડીમાં થઈ જાય ને એટલી પોળી છે. અને એક આ લેસ છે, બે જ લેસ લઈ આવી સાહેબ. આ તો આપણે વીખીને મૂકી દીધી ને એટલે ડૂચો થઈ ગયો હો. તો કંઈક આવી મેં ધારાના બર્થડેના દિવસે ખરીદી કરી હતી. આ લગભગ છે ને પાંચસોથી સાડા છસો રૂપિયામાં આ બધું કાપડ આવી ગયું. કા છે ને ફાઇનલી બધુંય હંકેલી અને એક બેગમાં પેક કરીને સાચવીને રાખી દેવાનું છે, કેમ કે આપણે અત્યારે કંઈ ચણિયાચોરીની કે જરૂર છે નહીં, નવરાત્રિમાં જરૂર પડશે. અને આમાંથી તો મારા મા દીકરી બેયની સેમ ચણિયાચોરી તૈયાર થાય. પચીસ કલી છે. તો સસ્તું પડ્યું કે મોંઘું પડ્યું કાપડ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, અમારા ધારાબેન તો હુતા છે, આજ ટાઈટની છે ને હુવા દેવી ઉઠાડવી નથી, કેમ કે પછી એના જીવને હક ન હોય, દોડા દોડીને ભાગા ભાગી, અને બાયણા તો ખોલાતા નથી, બરફ જેવું વાતાવરણ છે. તો મગ લીધા છે ઘર ઘરા, તો હવે આમાં ભર લઉં એટલે અમારે બે અઢી મહિના શાંતિ કા, બે અઢી મહિના હાલશે ને.
હમ હા
અને આજ તો બહાર નીકળવાનું મન નથી થતું, પણ શું થાય, ઘરના કામ બધાય થઈ ગયા છે. કાલનું બાચકું જો અહીં જ પડ્યું છે. તો હાલો મગને ઠેકાણે પાડી દઈએ ને પછી આપણે બાકીના બીજા કામ લઈએ. તો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે. સાહેબ બાચકું તો ઉપડશે નહીં, દોઢી થઈને ખોયલું તો ખરી.
હાલો,
તો જો આમાંથી છે ને થોડીક દાળ બનાવી, કેમ કે ખીચડી ખવાતી હોય અને ઘર ઘરાવ થોડાક સસ્તા પડે. બજારમાં તો શું ભાવ હોય, એકસો વીસ કે એકસો ત્રીસ રૂપિયા છે કાકીલાના.
હમ
ભરાઈ જાય ઢબ મણેક છે. લે હું તો કહું ઘટશે તો તો આ ઢબે પૂરો ન થયો.
એટલે એટલે બીજો ડબલો ગોતતી.
હા એટલે ગોતતી હતી, મને એમ કે બે ભરા હે. કાંઈ વાંધો નહીં, હાલો મસ્ત હે કા.
હમ
તો હાલો હવે ને.
મેં એને કીધું કબૂતરા પૂછવાનું જોઈએ કે ક્યાંથી લઈ આવા દાણા.
હા ઘર ઘરાવમાં તો સાહેબ એવું હોય, આપણે ક્યાં, આપણે તો એમાંથી ખાઈએ અને કબૂતરાને નાખીએ, આપણા બેયનો ભાગ છે એમાં, કબૂતરાનો એકનો ભાગ નથી.
હમ હાલ હું દુકાને ભાગું.
હાલો તો સાહેબને હા દુકાને જવું છે, કેમ કે દસ વાગી ગયા. તો હાલો મારે કામ થઈ ગયા છે. મારે આજે છે ને કપડાના બધાય કબાટ હરખા કરવાના છે, આ કાપડ બધું છે એ મૂકવાનું છે, તો એ બધાય કામ લઉં ને ધારાબેન હુતી તેને હુવા દઉં. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કહેજો, અને કાપડ સસ્તું પડ્યું કે મોંઘું પડ્યું એ પણ મને કહેજો. અને એમાંથી જે કંઈ વસ્તુ સીવી છે બધું તમારી હારે શેર કરી, કેમ કે હમણાં દી ટૂંકા છે ને એટલે પહોંચાતું નથી નહીં, એટલે રહી જાય થોડાક દી પોહે ને પછી કંઈક નવા જૂનું મશીનનું કામ લેવું ને સીવવાનું કામ કરશું.
હમ
સીવવાનું કામ તો ઘણું પડ્યું, હાંધવા હુંધવાનું એટલું પડ્યું છે કામ, પણ ટાઈટને હિસાબે છે ને હિંમત નથી થતી અને બહાર નીકળવાનું મન નથી થતું એટલે રહી જાય. તો હવે બધું છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે બાર વાગ્યાનો અને અમારા ધારાબેનને સાડા અગિયાર વાગે સવાર થયું છે. તો ચા નાસ્તો કર્યો, નાઈ અને તૈયાર થઈ ગઈ છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બાર બપોરે.
બાર બપોરે સવાર થયું કા?
હા
હમ આ ઠંડી હતી ને એટલે. તો હવે તું થોડીક વાર છે ને તડકે બેસે એટલે તારે વાળે સુકાઈ જાય અને થોડીક ઠંડી ઉડી જાય હો. તો હું રસોઈ બનાવી લઉં.
હા, અરે ઉઠતી હતી ને તો ગુસરા જેવા વાળ થઈ ગયા તારા.
હા હા, ઘૂસરા જલેબી જેવા કા?
હા,
પેલા લિપ બામ લગાડી લે. ને મારે આ બાજુ મેં રસોઈ માંડી છે, તો હાલો ભાત બફાઈ છે, દાળ બફાઈ ગઈ છે, લોટ બાંધીને તૈયાર કરી લીધો છે ને હવે સંભારાનું જોવાનું છે શું છે ને શું નહીં. હાલો તો મારે બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર ને ટાઈમ થયો છે પોણા એક વાગ્યાનો. તો ધારાબેન તડકે બેઠા છે ને રમે છે, લે આવ્યા અંદર. તો હું હવે થોડીક વાર તડકે બેહું, સાહેબ આવશે પછી બેહીએ બપોરા કરવા. કેમ બેન? અને આ બૂટ પહેરીને કેમ અંદર આવે તું?
મારે કંપલ
એક એક બે બે વસ્તુ હાયરા જ રાખે. પાંચ મિનિટ એક જગ્યાએ ધારા બેહે નહીં કે શાંતિથી બેઠી. અને જો જર્સી કાઢીને મૂકી દીધી. હું વાંધો આવતો તો તડકે બેહવાનું કીધું હતું, પણ એ જો એને કાકાને ધારા બે છાંયે બેઠા છે. ક્યાં તડકો આવે હે જયેશભાઈ?
ઠંડી નથી લાગતી બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
છોકરાઓને તો બકરા ચરી જાય ઠંડી, તમારે તો આ કોઠું કામ પહેર્યો?
બાજુ બેઠા છોકરા લે નહીં તો ચડી જાય.
જો તો સિંહાસન ઉપર બેઠા હોય એમ બેઠા, જોઈ લ્યો છે ને.
તો
મને ગલુડિયું રબાડવું.
જોતા જોતા હું જયેશભાઈ લઈ આવે તો ખરી ગલુડિયું શેરીમાં.
એ આપણે એવું
હજી હમણાં નવરાવી તને મેં.
પાછું ના પાછું નાઈ લેવું.
આમાં નાનું કોણ છે એ ખબર નથી પડતી, જયેશભાઈ કે ધારા?
પાછું
મુલો માલે માલે લેવું છે.
પાછું નાઈ
શેરીની અંદર મોટામાં મોટું આપણા બે ઘરની હોય ને તો ધારા.
હે
લેવું ગલુડું.
ધારા આપણા ઘરમાં બે વખત મોટી હોય ને તો ધારા.
હા હા, આપણે બધાય નાના.
બધાય આપણે બધા શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બેન.
આપણે બધા નાના.
અમે અમે બે બેનું બેઠ્યું ને ત્યાં તડકો આવે છે, સામે તડકો વયો ગયો.
વયું ગયું.
હવે કાકો દીકરી બે ત્યાં બેઠા ને ધોઈડા હાલે ગલુડિયાની, ને હું લેવા જવાની ના પાડું છું. હવે તો આ એક ગલુડિયું છે ને એ કોક લઈ જાય ને તો સારું, જેમ ઓલા બે ત્રણ લઈ ગયા ને એમ.
હા બસ ન્યાલ ભાઈ
કોઈને નથી લઈ જવા દેવા એમ ક્યાંથી લઈ ગયા?
એ મારે કોકને કેવું જ વાડી વાળાને કે લઈ જાઉં. હું તમને બધાને કહું, તમ હા હું તમને બધાને કહું, તમારે કોઈને ત્યાં રખોલું હાટું થઈને રખોલિયો જોતો હોય ને તો લઈ જાજો.
ખબર નહીં પડે હોય જાહે તો ભાવિક જોતા હોય તો લઈ જાજો.
એટલે અમારે જયેશભાઈ, હા જયેશભાઈ જયેશભાઈ લઈ આવે નહીં, કઈ અમારે ઉપાધિ નહીં.
અમારા અહીં નથી જોતા, ન્યા રાખજો.
દે દઈ દેવું બેન.
હા
હવા પાણી હારા રે ન્યા.
જો તો અમારે નથી દેવું.
હવે શરમાય વાડે શરમાય.
હાલો, ટાઈમ થયો છે બે વાગ્યાનો, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ચણાની દાળ, જીરા રાઈસ, ગાજર મરચાંનો સંભારો, આથેલા મરચાંનું અથાણું, રોટલી, તરેલા મરચાં, દહીં, અડદિયા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધાય બપોરા કરવા. ને અત્યારે મને ને ધારાને બેયને છે ને માથાના બે કટકા થાય એમ કહો ને તો હાલે. બેય માં દીકરી નાકમાંથી પાણી વયા જાય છે અને નાક થઈ ગયું છે હજળ બમ. તડકે બેઠા હતા ત્યાં લગી વાંધો ન આવ્યો, અને જેવા ઘરમાં આવ્યા ને એવી હાલત થઈ ખરાબ. કા બેન, આ વાતાવરણ જ કેવું છે ને કંઈ ખબર નથી પડતી. તો અત્યારે તો માથું ભારે ભારે થઈ ગયું. મને એવું લાગતું નથી સાહેબ કે આજ મારે દહીંના દરા એમ, આજ મુલતવી જ રાખવા પડશે.
કાલે જ.
કેમ કે હવે અત્યારે તો મને હુંયા જ નથી.
હમ
જો અંધાર આવે જોઉં ને તો નાકમાંથી પાણી જોયા જાય. તો એ જો ટાઈમ હશે અને તબિયત સારી હશે તો દહીંના દરશું, નહીંતર કાલ વાત. તો હાલો, વાતું નથી કરવી, પહેલાં બપોરા કરી લઈએ ને પછી મળીએ.
મમ્મા, મારે તો એક જ દુખે. મમ્મા, દુખે.
હમા મને એમ જ થાય દીકરા, જો ને મને આખુંમાં જ પાણી સીધ જવું ધારા
નહીં
તો બૂટ પહેરે
વારું.
વારવું નથી, હું વારી લઈશ. હાલો ફ્રેન્ડ, તો મારા રોંઢાના બધા કામ પડ્યા છે. જો કપડાં હજી દોરીએ પડ્યા છે, ફરિયા વારવા, વાસણ ચડાવવા. ને આજ બપોરે ધારા છે ને હુતી નથી, કેમ કે અગિયાર સાડા અગિયારે તો ઉઠી હતી અને બપોરે એને શરદી હતી ને માથું દુખતું હતું ને ક્યાં ગયું બધું બેન? જો હવે એને ફળિયા વારવા. હે
ભગવાન
રમવાનું હોય ને દોડાદોડી કરવાનું હોય તો ધારાને કંઈ ન થાય, પણ મારી હાલત તો એવી હતી ને મેં જમ્યું તો માંડ માંડ, પછી વાસણ ઉટકા ને વાસણ ઉટકીને જ તો હું સૂઈ ગઈ હતી. બસ હમણાં ઉઠી, પાંચ વાગ્યા છે અત્યારે ને ધારાને નીંદર જ ન આવી. કેટલી વાર મેં એને કીધું બેન તું શાંતિથી અહીં સૂઈ જા, નીંદર ન આવે તો કંઈ નહીં, પણ આ બાજુ મારી બાજુમાં પડી રહેજે ઓઢીને, પણ આ રે એ હુતી જ હારી છે. થોડીક વાર થાય ને તો ઓસરીમાં આવે, દરવાજો ખોલે બંધ કરે, દરવાજામાં બીક લાગે, આંગળી આવી જાય લાગી જાય, પણ એને કંઈ ન હોય. જો હવે હાવણી લીધી છે, ફરિયા વારે છે, તો હાલો. મારે તો અત્યારે માથાના એવા કટકા થાય ને કે વાત પૂછોમાં ને કાનમાંય હબાકા નીકળે છે. હવે શું છે કંઈ ખબર નહીં. બપોરે તો વાસણ ઉટકીને સીધી જ છે ને હું સૂઈ ગઈ હતી, પૈડા ભેગી નીંદર આવી ગઈ, નહીંતર તો હું ક્યારેય બપોરે સૂવું નહીં, તો તમને ખબર છે. પણ જ્યારે તબિયત ખરાબ હોય કે આમ સુસ્તી જેવું હોય કે વાતાવરણમાં ફેરફાર હોય ને તો નીંદર આવી જાય. ને અત્યારે તો વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે અને પવન હાવ પડી ગયો જો. તો હાલો, અમારી બેન થયા છે કામઢા, ફરિયા વારે છે, તો હું ફટાફટ પહેલાં દોરીએથી કપડાં લઈ લઉં, વાસણ ચડાવું ને પછી બાકીના કામ કરીએ. તો મળ્યા થોડીક વાર રહીને. બેન મૂકી દે, હું વારી લઉં દીકરા. તા બા આવ્યા. અરે તમને ટાઈટ નથી લાગતી?
આમાં નાખ્યો કોટ
હા, થેલીમાં ભરવાનો કે પહેરવાનો? આમ તો જો અત્યારે હાવ.
પહેરવાનો આગળ જ કાઢ્યો, જેમ કામ દુકાન ઘેરેથી આવીને પછી.
ફ્રેન્ડ હજી તો હું પરિયાણ કરું કે અહીંથી ઊભી થાવ ને ઘરના કામ લઉં, તા બા આવ્યા ને બાને ટાઈટ નથી લાગતી. આમ જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
ઠરી જાહો, દુખે પણ તોય પહેરવું નથી, ખાલી કાન ઢાંક્યા ને તો થઈ ગયું રેડી.
આ બધું દુખે ગાડી બે બે
બા ગયા તા ને, હા મોજા પહેર્યા.
મોજા પહેર્યા તો ટાઈટ ન હોય. તમારા ઘરમાં તો ટાઈટ હોય, મને ખબર.
ઈ થેલીમાં, ઈ મારા થેલીમાં મૂક્યા મૂક્યા.
અમારા ગામમાં અમારા ઘરમાં બધાયમાં ટાઈટ લાગે. એ ઠેલીમાં લઈને આવ્યા અત્યારે સ્વેટર. બા કાલ મોડા મોડા આવ્યા અને સીધા જ ઝીણકાભાઈને ઘરે ઉતરી ગયા હતા, કેમ કે બસ સ્ટેન્ડથી એ ઘર નજીક થાય એટલે સીધા જ બા ન્યા ગયા હતા.
પહેરી પહેરવા
અને બા હમણાં આવ્યા અહીંયા અને સ્વેટર છે ને ઠેલીમાં ભરીને લઈ આવ્યા. એ કે બાર વાર ટાઈટ નથી અમારા ઘરમાં છે.
તમારા ઘરમાં ટાઈટ ગેલીમાં ઘડીએ એટલે ટાઈટ ગરી.
હાલો તો હવે ચા પીએ. મેં ચાય નથી બનાવ્યો, ઉઠીને અહીં આવીને બેઠી.
ચા પીવો છો?
પીવો છે?
મારે હજી તઈ મારે ચા પીવો બાકી છે. હું ત્યાંથી બધું કામ કરીને અહીંયા ભાગી જાય છું.
હાલો ચા પીવો બાકી છે. હાલો ફ્રેન્ડ, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો બા હાલો હવે
હાલો ચા
ચા પી લઈ. હાલો, અને ધારાબેનને હોમવર્ક એ કરાવવાનું છે.
એટલું પકડાઈ ગયું.
તે હવે ઉંમર થઈ ગઈ બા, હવે તો ડીલ પકડાઈ જાય ને એટલી લાંબી મુસાફરી કરો તો.
એટલે આ બસે અમને થાક્યું આ, નકર ગાડીમાં વાંધો ન આવે. બસમાં ગાડીમાં તો હજી આપણે ઊભા થઈને આંટો મારીએ કાઢીએ.
એટલે જ બસમાં ન જવાય, ટ્રેનમાં જ જવાય.
બે વાગ્યાની વાત અમે નવ વાગ્યે પી જાય, એમ તો વિચાર કરો.
તો તમને તો કીધું હતું કે હું જાઉં, તમે કહો કે નહીં તમારે નથી જવું, હું જાઉં.
જવાનું એમ ન વાંધો, પણ આ બસ વાળાને હાલેની બસમાં કોઈ શું કરે?
પણ બા અત્યારે બધે ગામો ગામ રોડના કામ હાલે, રોડ રસ્તા બધે ખરાબ છે, તમે શું કરી લ્યો? એટલે એ વસ્તુ થવાની જ. હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા, એટલે ટાઈટ ઉડી જાય. અત્યારે તો શિયાળામાં જેટલી વાર ચા આપો ને એટલી વાર હાલે કાબા, હાલે હાલે હાલે.
હાલે હો, કારણ કે ટાઈટ એવી રહે એટલે ચા વગર તો હાલે જ નહીં.
હમ અને ધારાબેનને જો હોમવર્ક લીધું, બેગ ન્યા મૂકી આવીને બુક લઈને આવી બેઠી.
મમ્મી, આ કેટલી વખત લખવાનું?
બે વખત હિન્દીનો કોકો. ફટાફટ જાઓ, લગતી થતા હું આવું ચા પીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા દસ વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે અને સાહેબ થોડાક ટેન્શનમાં આવી ગયા છે. એનું કારણ છે કે ઘરમાં અમે છે ને એટલા બધાય માંદા છે. બપોરે મારી તબિયત ખરાબ હતી, બે દિવસ પહેલાં ધારણ શરદી ઉધરસને હતા અને અત્યારે સાહેબની એ જ પોઝિશન છે. બેહેન ત્યાંથી ઉઠવાનું મન નથી થતું, હાથ પગ દુખે,
હમ હા, તો આમ સુસ્તી જેવું ને માથું દુખે ને આંખોમાંથી પાણી વહી જાય.
આમ ગરમ ગરમ વરાળ નીકળે ને એટલે એ હાડમાં તાવ હોય.
હમ
મને બપોરે આ જ થતું હતું, એમ થાય કે બેહીએ ને તો હવે ત્યાંથી હટવું નથી ને એને જ સુઈ જાય નહીં.
હમ
આમ ગારા જેવું શરીર થઈ ગયું ને જો તો
બોલવાનું મન નથી થતું.
તો કંઈ નહીં, ચૂપ રહેવાનું, નહીં બોલવાનું.
નહીં બોલવું.
હું તો બોલું નહીં તો તો મને મૂંઝારો વરવા માંડે. બોલવું તો પડે જ, બોલ્યા વગર ન હાલે. એક ટાઈમ જમ્યા વગર હાલે પણ બોલ્યા વગર ન હાલે. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. તો હાલો, જાજી વાતું નથી કરવી. અત્યારે તો દવા લઈ આવ્યા છે, બપોરે તો દવા નહોતી ખાધી, મેં તો આરામ કર્યો હતો એટલે પચાસ ટકા રાહત થઈ ગઈ. પણ આપણે જાજુ માથું ન મરાય, કેમ કે અત્યારે તાવ ને શરદી ઉધરસના વાહરા છે, એટલે ન છૂટકે દવા તો ખાવી જ પડશે, એમાં હાલશે નહીં, બરાબર ને?
હમ
એટલે સવાર થાય તો થોડીક રાહત થઈ જાય, નહીંતર જો વધી જાય ને તો પછી દવાખાના ભીતર થવું પડે. એ પહેલાં જે શરૂઆત થઈ છે ને તો ત્યાંથી જ અટકાવી દઈએ. ઘરમાં અઢી જણા પણ બધાય માંદા. ધારાને વાંધો નથી, ધારાને સારું થઈ ગયું છે, પણ અમને બેયને છે ને એટલે વરી પાછી બીક લાગે કે વરી પાછું ધારાને કંઈ ન થાય એટલે દવા ખાવી પડે. કા સાહેબ?
હમ
તો હાલો, હવે જાજી વાતું નથી કરવી. સાહેબને તો બોલવાનું મન નથી થતું ને મારું બોલવાનું બંધ નથી થતું. તો કેવું માઇન્ડ ફ્રેશ થઈ ગયું.
એક એક બોલતે એક બોલતું નથી ને એક બોલે પાછું હોતું નથી.
હા, એક બંધ નથી થતું ને એક બોલતું નથી એમ. તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
હંમેશા હસતું રહેવાનું, ગમે એવી તકલીફ હોય, બીમારી હોય, મૂંઝવણ હોય, હસતા રહ્યો ને એટલે બધા દુઃખ વયા જાય.
તો આપણે ક્યાં નહીં રોઈએ હે?
ટેન્શન લેને કા નહીં દેને કા ક્યાં.
આપણે ક્યાં રોઈએ?
હા, તમે કહો ને કે જો એક બોલે ને એક બોલતું બંધ નથી થતું એટલે કહું જય ભોલેનાથ.
જય ભોલેનાથ.